એક રમતમાં એક ખેલાડી એટલે કે કોડ મેકર વડે જુદા જુદા રંગનો ઉપયોગ કરીને કોડ બનાવવામાં આવ્યો છે અને બીજો ખેલાડી એટલે કે કોડ બ્રેકર કોડનું અનુમાન લગાવવાનો પ્રયત્ન કરે છે. રંગ સાચા છે અને યોગ્ય જગ્યાએ છે તેની હિન્ટ કોડ મેકર આપે છે. શક્ય રંગ ભૂરો, પીળો, સફેદ, લાલ, નારંગી અને લીલો છે. જો રંગોનું પુનરાવર્તન ન થઈ શકતું હોય તો ચાર રંગના કેટલા કોડ બનાવી શકાય? એક રીતે જોઈએ તો અહીં આ પહેલો ફકરો એટલો મહત્વનો નથી. સૌપ્રથમ આપણે એ જોઈએ કે આપણે કેટલા રંગમાંથી પસંદગી કરી રહ્યા છીએ. આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ રંગો છે, જેમાંથી આપણે ચાર રંગની પસંદગી કરી રહ્યા છીએ. જો રંગોનું પુનરાવર્તન ન થઈ શકતું હોય તો ચાર રંગના કેટલા કોડ બનાવી શકાય? અહીં આ બધા કોડ છે, તેથી આપણે ધારી લઈશું કે ભૂરો, લાલ, પીળો, લીલો એ લીલો, લાલ, પીળો, ભૂરા કરતા અલગ છે. અહીં આ બંને કોડ છે, પરંતુ તેઓ એક સમાન નથી, તેઓ જુદા જુદા છે. આપણે અહીં ચાર સમાન રંગને જ પસંદ કર્યા છે, તો પણ આપણે ધારી લઈશું કે આ બંને કોડ જુદા જુદા છે અને આ યોગ્ય છે, કારણ કે આપણે અહીં કોડ સાથે કામ કરી રહ્યા છીએ. ફરીથી આપણે અહીં એક સમાન રંગની પસંદગી કરી હોવા છતાં આ બંને કોડ જુદા જુદા ગણાશે, એટલે કે આપણી પાસે અહીં બે કોડ છે. આપણે અહીં ચાર સમાન રંગને જ પસંદ કર્યા છે, પરંતુ તેમના ક્રમ જુદા જુદા છે. હવે આની સાથે એ વિચારીએ કે આપણે કેટલી રીત વડે જુદા જુદા ચાર રંગોને પસંદ કરી શકીએ. ધારો કે આપણી પાસે અહીં ચાર જગ્યા છે, એક, બે, ત્રણ, ચાર. સૌપ્રથમ આપણે પહેલી જગ્યાની વાત કરીશું. જો આપણે ફક્ત આ જગ્યા પર જ ધ્યાન આપીએ તો અહીં આ જગ્યા માટે રંગની પસંદગી કરવા ત્યાં કેટલી જુદી જુદી રીત છે? આપણે હજુ સુધી એક પણ રંગ પસંદ કર્યો નથી. આપણી પાસે છ શક્યતાઓ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. માટે અહીં આ જગ્યા માટે છ જુદી જુદી શક્યતાઓ છે, તેથી અહીં છ લખીએ. હવે તેઓ આપણને કહે છે કે રંગોનું પુનરાવર્તન થઈ શકે નહીં, માટે આપણે અહીં કોઈ પણ રંગ પસંદ કરીએ. હવે આ સ્થાન માટે આપણે તે રંગનો બાકીની શક્યતાઓમાં સમાવેશ કરી શકીશું નહીં. તેથી જો હવે આપણે આ પછીની જગ્યાની વાત કરીએ તો આપણી પાસે કેટલી શક્યતાઓ બાકી રહે? આપણે છ માંથી એક રંગને કાઢી લીધો, માટે આપણી પાસે પાંચ શક્યતાઓ બાકી રહે. અને તે જ સમાન તર્ક સાથે જ્યારે આપણે ત્રીજી જગ્યા પર જઈશું ત્યારે આપણે પહેલેથી જ બે રંગનો ઉપયોગ કરી લીધો છે, માટે આપણે બે રંગોને કાઢી શકીએ. માટે ચાર શક્યતા બાકી રહે. અને પછી અંતિમ જગ્યાની વાત કરીએ તો આપણે ત્રણ રંગોનો ઉપયોગ કરી લીધો છે, માટે આપણી પાસે ત્રણ રંગ બાકી રહ્યા. હવે જો આપણે બધી જ શક્યતાઓ વિશે વિચારીએ, બધા જ ક્રમચય વિશે વિચારીએ, અને જ્યારે આપણે ક્રમચય વિશે વાત કરીએ ત્યારે આપણા માટે ક્રમ મહત્વનો છે. આપણે કહ્યું કે આ કોડ આ કોડથી અલગ છે, આ ક્રમચય આ ક્રમચયથી જુદો છે, અહીં બધા જ ક્રમચય જુદા જુદા છે. માટે જો આપણે છ રંગની શક્યતાઓમાંથી ચાર રંગને પસંદ કરીએ તો તેના બરાબર પ્રથમ સ્થાન માટે છ શક્યતા ગુણ્યા બીજા સ્થાન માટે પાંચ શક્યતા ગુણ્યા ત્રીજા સ્થાન માટે ચાર શક્યતા ગુણ્યા ચોથા સ્થાન માટે ત્રણ શક્યતા. છ ગુણ્યા પાંચ ત્રીસ થાય, ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ બાર, માટે ત્રીસ ગુણ્યા બાર તેના બરાબર ત્રણસો સાઠ થાય. આમ ચાર રંગના ત્રણસો સાઠ શક્ય કોડ બનાવી શકાય.